તાકાત પ્રમાણે એનું સ્વાગત જરૂર કરજો. અહીંયા સુદામા પાછા ચાલ્યા છે. આમ દ્વારિકાના દરવાજા સુધી મહેલના ભગવાન એને છોડવા ગયા છે. સુદામા વળી વળીને ભગવાનની સામે પડે છે અને પછી કહે છે, ત્યારે હું જાઉં, ત્યારે હું જાઉં ને સખા, હા લાલા હું જાઉં ને. અને એને એમ છે કે ક્યાંક મને રોકી લેશે તો આ ચાલીને આવ્યો છું ને એનો થાક ઉતરી જશે, થોડો સમય મળશે, મારી ભાભીઓ સાથે વાત કરીશ, મારા મિત્ર સાથે અમુક મનની વાત કરીશ, મારા જીવનની વાતો કરીશ. અને એમ સુદામા વળી વળીને પાછળ જુએ છે અને કૃષ્ણ કહે છે, હા હા જાઓ હં, જાઓ, ઘરે ભાભી રાહ જોતી હશે, જાઓ હં, આમ આમ શાંતિથી જજો હો, રસ્તે તકલીફ ન પડે, આરામથી જજો હો. આમ કૃષ્ણ કહી રહ્યો છે. જતા જતા કૃષ્ણને યાદ આવ્યું છે, અરે ઉભો રે, ઉભો રે મિત્ર, ઉભો રે. સુદામાએ પાછું વળીને જોયું છે, એને થયું છે કે નક્કી મને એક દિવસ રાખી લેશે આજે તો. હા, અને એ પાછું વળીને જોયું અને પછી દોડવા માંડ્યા. એટલે એની પાસે આવ્યા ને એટલે દ્વારિકાધીશે કીધું, ભાઈ આ જે વસ્ત્ર પહેર્યા છે ને એ મારા છે, એ કાઢીને તારા જે પહેરીને આવ્યો હતો ને એ પહેરીને જા. હા, સુદામાની આંખમાં આંસુ આવ્યા છે. ભગવાન એમને જોઈ રહ્યા છે અને વિદાય થઈ છે વસ્ત્ર બદલીને. વિદાય થતા પોરબંદરમાં આવ્યા છે. ધ્યાન ધરજો, દર્શન કરજો. અહીંયા જ્યાં પોરબંદરમાં આવ્યા છે ને જ્યાં એમની નાનકડી અમથી ઝૂંપડી હતી એ જગ્યા પર આવીને સુદામા વિચાર કરે છે કે મારી ઝૂંપડી ક્યાં? હા, અને આ મેલા કુચેલા વસ્ત્રો જે ભગવાને પાછા આપ્યા હતા ને એ એટલા માટે આપ્યા હતા કે ઝૂંપડી નહીં મળે ને તો એની જે સુશીલા છે ને ધર્મપત્ની, એ એને ઓળખશે કેવી રીતે આને? હા, એટલે ભગવાને એ વસ્ત્રો એમને પાછા પહેરાવ્યા. અને સુદામા બધાને પૂછી રહ્યો છે કે ભાઈ મારી અહીંયા ઝૂંપડી હતી ને, આ પોરબંદરમાં હું વર્ષોથી રહું છું ભાઈ, અહીંયા મારી ઝૂંપડી હતી નથી દેખાતી. અને એવા સમયે છે ને આ આ જે હવેલી હતી ને રત્નજડિત, એના ચોથા માળેથી સુવર્ણ અલંકારો પહેરેલી એક સુંદરી અવાજ આપ્યો છે, મા નાથ દેવ, આમ આમ આ બાજુ આવો, આ બાજુ આવો. સુદામાને અવાજ સંભળાયો છે, પણ એને ખબર છે કે આ મને નહીં બોલાવતા હોય, કારણ કે આ મોટી હવેલીમાંથી અવાજ આવી રહ્યો છે અને હવેલી એ મારું નસીબ ક્યાંથી? અને સુદામા જ્યારે વિચાર કરી રહ્યો છે ત્યારે ફરીથી બાળકોએ અને સુશીલાએ ઉપરથી અવાજ આપ્યો છે, હે નાથ, તમને કહી રહી છું, તમે ઉપર આવો, આ ઉપર આ બાજુ આવો, આપણું ઘર છે. અને જ્યાં સુદામાએ નજર કરી છે ત્યાં તો સુશીલા સોળે શણગાર સજીને, રત્નોથી જડેલા અલંકારો પહેરીને, સુવર્ણ અલંકારોથી સજીને આમ ઝરોખાથી એમને બોલાવી રહી છે. આ જોઈને સુદામાના હૈયામાં એટલો આનંદ થયો છે કે ફરીથી સુદામા પોકે પોકે રડ્યો છે અને કીધું છે કે દ્વારિકાના નાથ, હું તને સમજી ના શક્યો, હા તે તો મને આ અખૂટ સંપત્તિ આપી છે. અને આમ દ્વારિકાના શરણોમાં, ભગવાન દ્વારિકાનાથના શરણમાં, જગન્નાથજીના શરણમાં આજે આપણે બેઠા છીએ. આપણે બધા જ આ ભાગવતજીને શ્રવણ કરીને આજે સાતમા દિવસની વિરામ તરફ જઈ રહ્યા છીએ, ત્યારે ભગવાન જગન્નાથજીના ચરણોમાં એક જ અરજી કરીએ કે પ્રભુ, અમને આ ગાંડું ઘેલું જેવું પણ આવડ્યું ને એવું તારા ચરણોમાં અર્પણ કરીએ છીએ. નામ કરવાનું, ભજન કરવાનું, બધું એને અર્પણ કરવાનું. હા, એટલે છે ને એકનું અનેક કરીને આપશે.
હા, એટલે આવી રીતે ભગવાનના ચરણોમાં અર્પણ કરીશું અને કહીશું, પ્રભુ અમારાથી થયેલી ભૂલોને પ્રભુ અત્યાર સુધી જીવનમાં ક્યાંક ખોટું કર્યું હોય ને તો હવે પછી એ ખોટું કર્મ ના થાય, કંઈક ભૂલ ના થાય એવું સદબુદ્ધિ આપજે પ્રભુ, સદવિદ્યા આપજે, સદગતિ આપજે. અને સૌથી વધારે મારું મન સહિત બુદ્ધિ. હા, હું રોજ માંગુ છું ને મારા લાલા સામે નાચીને એક જ વસ્તુ માંગુ છું, મને સદબુદ્ધિ આપજે અને મારા મન સહિત બુદ્ધિ તારા ચરણોમાં અર્પણ રહેવા દેજે. ક્યાંય મારી બુદ્ધિ બીજે દોડે નહીં કે પૈસા કમાવા છે કે આમ ફરવું છે કે એમ કરવું છે. હું રોજ આ માંગુ છું, તમે પણ આજે માંગો જગતના નાથ પાસે કે મારું મન સહિત બુદ્ધિ તારા ચરણોમાં અમે અર્પણ કરીએ છીએ પ્રભુ. આવો અહીંયા આપણો છેલ્લો શ્લોક છે ભાગવતજીનો, હરિનામ હરિનામ હરિનામે કેવલમ નાસ્તેવ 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 ગતિ અન્યથા કલો ન્યાસ્તેવ ન્યાસ્તેવ ગતિ અન્યથા. કલીમાં તમારી ગતિ ક્યારેય કોઈ બીજી રીતે થઈ શકે નહીં. એક જ રસ્તો છે કળિયુગમાં, શું? ભગવાનનું નામ સ્મરણ. ભગવાનનું નામ તમને જે પ્રિયતમ લાગે, જે પ્યારું લાગે, રામ, કૃષ્ણ, હરિ, હા, જગદંબા, અંબા, તમને જે તમારી કુળદેવી પ્રેમ ભરેલી લાગે ને, તમને જેમાં મન ઠરતું હોય ને, આજથી નિયમ કરજો હં કે ઘરે જતા જતા રસ્તે ચાલતા ચાલતા નામ લેતા જજો. હા, આવો અહીંયા બધા દેવો જે આવેલા છે, આપણે પહેલા દિવસે બોલાવ્યા હતા ભગવાનને કે ભગવાન આવો અમારી કથા સાંભળવા. અને આ પુણ્યભૂમિમાં જેવા સંતો મહંતો અને જે પુણ્ય આત્માઓ આ કથા સાંભળી રહી હોય અને સાંભળ્યા પછી આજે એમને પ્રણામ કરીએ છીએ, એમના ચરણોમાં કહીએ છીએ કે તમે તમારા સ્વસ્થાને જાઓ. આ બાજુ પરીક્ષિત રાજા છે, તેમને તક્ષક નાગ કરડ્યો છે અને પોતે સદેહે, કારણ કે હવે એને તક્ષક નાગ કરડવાની ચિંતા રહી નથી, એટલે પોતે સદેહે ભગવાનના લોક તરફ ગમન કરી રહ્યા છે. અને એમના દીકરાને ખબર પડી છે જન્મે જઈને કે મારા પિતાને તક્ષક નાગનો શ્રાપ આપવામાં આવ્યો હતો અને તક્ષક નાગ કરડવાથી એમનું મૃત્યુ થયું હતું. જન્મે જઈએ નાગ સર્પ યજ્ઞ કર્યો છે અને મનસા દેવીએ આસ્તિક મુનિને દ્વારા એમને રોક્યા છે. મનસા દેવીના પુત્ર આસ્તિક મુનિ છે. આસ્તિક મુનિનું
વાસુદેવાય નમઃ.
આ એક રહસ્ય છે ગ્રંથનું કે તમારા ઘરે જો તમે ગામમાં રહેતા હો, સાપ, સાપોલિયા, વીછી, કાન ખજૂરા નીકળતા હોય ને, જો વિષ વિષધર કોઈ પ્રાણી નીકળતું હોય, જાનવર નીકળતું હોય, તો તમારા દરવાજા ઉપર તમારે લખવાનું કે વિષધર પ્રાણીને, સાંભળજો જઈને લખી લેજો, વિષધર પ્રાણીને આ ઘરમાં આવે તો આસ્તિક મુનિની આણ છે. જો તમે આવું લખી દેશો ને તમારા દરવાજા ઉપર, તમારા ઘરમાં ક્યારેય પર, અમારા સોસાયટીમાં અઠવાડિયામાં એક ફેણીયો નાગ નીકળે છે, અઠવાડિયામાં એક. મારે ઘરે એટલી દયા છે કે ભગવાને હજુ દર્શન આપ્યા નથી, મારે પડોશીઓને ત્યાં દર્શન કરી આવવાના, આવી રીતે છે. હા, તો આ લખજો, વીસ દર પ્રાણીને મારા ઘરમાં આવે તો આસ્તિક મુનિની આણ છે. આવો અહીંયા ભગવાન પરીક્ષિતજીના દીકરાએ જન્મે જઈએ આ યજ્ઞ કર્યો છે, આસ્તિક મુનિએ એમને રોક્યા છે અને આ રીતે સર્પ યજ્ઞ સંપૂર્ણ થયો છે. આપણે પણ આજે ભગવાનના ચરણોમાં એક નાનકડું અમથું ભજન મૂકીએ બે પાંચ મિનિટનું, ને પછી વિદા વિદાય લઈએ, વિરામ લઈએ અને ભગવાનને કહીએ કે પ્રભુ, અમે જેવા હસતા આવ્યા હતા ને એવા જ હસતા તારા બાળકોને રાખજે.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
તમારા તમારા મનની હુંડી મૂકી દેજો આજે. હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, સામળા ગિરધારી.
મારે એક જ તારો આધાર રે, શામળા ગિરધારી,
સામળા હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, સામળા ગિરધારી.
શામળા ગિરધારી,
ઓહો, પ્રહલાદને ઉગારવા વાલે ધર્યું નરસિંહ રૂપ, સ્તંભ થકી વાલો પ્રગટિયા, અરે સ્તંભ થકી વાલો પ્રગટિયા, કે વાલે માર્યો હિરણા કંસ ભૂપ રે.
શામળા ગિરધારી, મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
કે મને એક જ છે તારો આધાર રે, શામળા ગિરધારી.
મને એક જ તારો આધાર રે, શામળા ગિરધારી.
હે હે રાણાજીએ રઢ કરી, વળી કેરે કાજ ઝેરના પ્યાલા રાણાએ મોકલ્યા, ઝેરના પ્યાલા રાણાએ મોકલ્યા, કે વાલો ઝેરનો જારણ હાર રે.
શામળા ગિરધારી મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી મને એક જ તારો આધાર રે, શામળા ગિરધારી.
હે હે અરે ગજને વાલે ઉગાર્યો અને સુદામાની ભાંગી ભીખ, સાચી વેળાના મારા વાલમાં, અરે સાચી વેળાના મારા વાલમાં, કે તમે ભક્તોને આપ્યા સુખ રે.
શામળા ગિરધારી મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી એ મને એક જ તારો આધાર રે, શામળા ગિરધારી.
અને આ હુંડી લઈને જ્યારે દ્વારિકા પહોંચ્યા છે ભક્તો, ત્યારે છેલ્લે શું કે છે? ગરથ મારું ગોપી ચંદન અને તુલસી હેમનો હાર, સાચું નાણું મારો સામળિયો, સાચું નાણું મારો સામળિયો, કે મારી દોલતમાં જાંજની પખાજ રે. સામળ
શામળા ગિરધારી મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી એ મને એક જ તારો આધાર રે, શામળા ગિરધારી મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી, શામળા ગિરધારી, શામળા ગિરધારી.
હે હુંડી સ્વીકારી સામળી વળી અરજે કીધા કામ, મહેતાજી ફરી લખજો, મહેતાજી ફરી લખજો, હે મુજ વાણોતર સરખા કામ રે.
શામળા ગિરધારી મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી, મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
સામળા
એ મને એક જ તારો આધાર રે શામળા ગિરધારી, મને એક જ તારો આધાર રે શામળા ગિરધારી.
મારી હુંડી
સ્વીકારો મહારાજ રે શામળા શામળા ગિરધારી,
ગિરધારી, શામળા ગિરધારી.
શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી, अपने अपने माता पिता की
જય. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. બધા જ સુખી થાઓ. જેટલા પણ આવ્યા છો તમારા આનંદથી તમારા જીવનમાં જીવો એવા વ્યાસપીઠથી મારી ચાર બહેનો મધુબેન, જિજ્ઞાબેન, રમીલાબેન, અંજુબેન, ચારે બહેનોને આશીર્વાદ વ્યાસપીઠથી કે તમે ધન્ય છો કે તમે ભાગવતજી કરાવવાનો નિર્ણય લીધો છે. હા, અને અહીંયા તમે પધારેલ સર્વે શ્રોતાજન, કારણ કે તમે નહીં હોતે તો મને કોણ સાંભળતે? હા, એટલે તમને તમારા હૃદયમાં બેઠેલા ગોવિંદને નમસ્કાર કરીને તમને ખૂબ ખૂબ આશીર્વાદ, તમારી મનોકામનાઓ ભગવાન પૂર્ણ કરે એવા આશીર્વાદ સાથે. અને ફરી ક્યારેક ભગવાનની ઈચ્છા થશે ત્યારે ફરી પાછા આવા મેળામાં મળશું, પંખીનો મેળો બાંધશું, માળો બાંધીને મેળો કરીને પાછા મળીશું. હા, ત્યાં સુધી તમે બધા સુખી રહો એવા આશીર્વાદ સાથે અહીંયા અહીંયા હું આભાર માની રહી છું. પહેલા તો મધુબેન ભજન મંડળનો, પછી મારા સરસ્વતી પુત્રોનો હરિઓમજી, કિરીટભાઈ, નારાયણજી અને માનસી દીદી કે જેમણે મને સાથ સહકાર આપ્યો સાત દિવસ કથામાં તેમનો, સાથે સાથે આ સ્વસ્તિક મંડપ હોટલના ભાઈનો આપણે આભાર માનીએ છીએ કે આપણે કથા માટે સુંદર આયોજન કરી આપ્યું, વ્યવસ્થા કરી આપી. સાથે સાઉન્ડવાલા ભાઈ, साउंड वाले भैया का आभार। भैया आपने बहुत बढ़िया साउंड सेट किया, नहीं तो हमारा गला पहले ही दिन चला जाता। હા, પછી મારા અતુલભાઈ, શ્રીરામ ફોટો સ્ટુડિયો એવા મારા અતુલભાઈ ને એમની સાથે ભાઈ છે, એમનું નામ નથી ખબર મને, આર્યનભાઈ, અતુલ ને આર્યન, આ બંને ભાઈ આવેલા છે વિડીયોમાં. મેં કીધું કે ભાઈ મારી પાસે કેમેરો છે, બધું છે. છેલ્લે હું એમને હાથ જોડીને ઊભી રહી ત્યારે એમણે કીધું કે બેન થવું હશે ને ભગવાન નક્કી કરી દેશે, તમે ચિંતા ના કરતા, થશે. અને એમ કરતા આજે સાતમા દિવસની કથામાં આપણે વિરામ તરફ આવી ગયા. અહીંયા આપણી કથા, હું આ પોથીને બંધ કરીશ, ગાંઠ મારીશ, તમે આ કથા લઈને જજો, વાગોળજો, યાદ કરજો, સ્મરણ કરજો અને ભગવાનનું નામ સ્મરણ કરજો, તમારા જીવનની પોથીને ખોલજો. આવો બેન આપણાને જે કે એ પ્રમાણે આપણે આગળ વધી રહ્યા છે. હવે
કયા ભાઈનું નામ?
નમો
નામ નથી આવડતા મને.
સન્માન કરી લેવાનું છે.
આપણા બેન એક યજમાન છે જ્યોતિબેન, કથાના યજમાન છે જ્યોતિબેન, એમનો પણ આભાર કે બેને આ ઉંમરે કથા કરાવી પોતાના દીકરાઓની પાછળ અને એમના દીકરાઓને ગતિ મળે એવી પૂરી પ્રાર્થના સાથે અહીંયા એમના ફોટો મૂકવામાં આવ્યા હતા.
ભગવતે વાસુદેવાય
કથામાં આપણે છબી મૂકી હતી અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ અને અરજી કરીએ કે જ્યોતિબેનના જે પિતૃઓ છે એમને સદગતિ મળે અને જ્યોતિબેનના હાથે આવા ને આવા કાર્યો ભગવાન જીવે ત્યાં સુધી કરાવતા રહે એવી આશીર્વાદ સાથે આપણે આગળ વધી રહ્યા છીએ.
વાસુદેવાય વાસુદેવાય નમઃ.
હેલો, બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જગન્નાથપુરીના પવિત્ર ધામમાં ભાગવત કથા સાત દિવસ ક્યાં પૂરા થઈ ગયા આપણને ખબર જ ન પડી. એ સહેલી મંડળ હિંમતનગર દ્વારા આયોજિત આ કથાના ભાગવત કથાકાર પ્રાતઃ સ્મરણીય ગાયત્રી દેવી ડાકોરવાળાજીનો સૌપ્રથમ તો જોરદાર તાળી સાથે આપણે હાર્દિક અભિનંદન કરીએ કે ખૂબ મજા આવી ગઈ. સાથે સાથે આપણા માનસીબેન એમના દીકરી છે, સરસ મજાના મંત્રોચ્ચાર, ગરબા, રાસ અને પ્રોફેશનલ ગાયિકા પણ છે, તો એમનો પણ આપણે પહેલાં આભાર માની લઈએ, પછી સન્માન કરીએ. જોરદાર તાળી થઈ જાય માનસીબેન માટે. એ પણ જ્યારે જરૂર પડે આપણે ત્યારે આપણે એમને ફરીથી બોલાવીશું. લગ્ન ગીત હોય તો પણ તમે કહેજો, સંપર્ક કરજો. એમની સાથે સાથે સંગીતની ટીમમાં એમના દીકરા છે હરિઓમભાઈ છે, પછી કિરીટભાઈ છે, નારાયણભાઈ છે. સરસ મજાનું સંગીત, કારણ કે કોઈ પણ કાર્યક્રમમાં કથાની અંદર જો સંગીત ના હોય તો પ્રાણ પુરાતા નથી, તો એ સંગીત ટીમનો પણ ખૂબ ખૂબ આભાર. સાથે સાથે અમારા કેમેરામેન બંને મિત્રો ડાભી અતુલભાઈ અને ભાટી આર્યનભાઈ, એના પણ માટે જોરદાર તાળી થઈ જાય કે આપના આપને કેમેરામાં ડંકારી દીધા છે સરસ મજાના. તમે જોશો યુટ્યુબ પર જ્યારે ઘરે જઈને ત્યારે યાદ આવશે બંને મિત્રો. સાથે સાથે અમારા મહારાજ શ્રી ગિરીશભાઈ શાસ્ત્રી, ક્યાં ગયા બાબુજી? સવાર પડે આઠ વાગે અને કથાના પહેલા આપણે એમનું મુખેથી પૂજન થાય છે, તો એમનો પણ આપણે આભાર માનીએ છીએ.
રડવાનું નહીં, પાછા મળીશું.
રસોઈયા છે પ્રદીપભાઈ, એ પણ મેનેજર પ્રદીપભાઈ, સાઉન્ડવાળા ભાઈ, સર્વેનો આભાર માનીએ છીએ. અહીંયા કથાકાર દીદીનું આપણે સન્માન કરી રહ્યા છે બેન શ્રી મધુબેન, જોરદાર તાળી થઈએ.
વાસુદેવાય નમઃ.
હવે આપણે માનસીબેનનું સન્માન કરવા જઈ રહ્યા છીએ.
અમારું નામ
માનસીબેનને વિનંતી કે ઊભા થાઓ આપ, અને
મંત્ર ચાલે છે.
કારણ કે કોઈ પણ કથાની અંદર સાથે સાથે ગાન ન હોય, મંત્રોચ્ચાર ન હોય તો એ અધૂરું લાગે આપણને, તો એ ખોટ એમને પૂરી કરી છે. તો માનસીબેનને પણ આપણે સન્માન કરી અને અહીંયા વધાવીએ છીએ. સંગીત ટીમ આપણી જે બેઠી છે એમાં ગાયત્રી દેવીજીના દીકરા છે હરિઓમભાઈ. હરિઓમભાઈને વિનંતી કે પહેલા આપ આવો, આપનું સન્માન કરી લઈએ. સરસ મજાના તબલા વગેરે, આ બધા સંગીત વિશારદો છે એટલે ગૌરવની વાત છે. સાથે કિરીટભાઈ અને નારાયણભાઈ પણ છે. સરસ મજાનું પેડ અને ઓર્ગન સરસ મજાનું વગાડ્યું છે. બંને સંગીત તજ્ઞ જેમનું સ્વાગત થઈ રહ્યું છે. આપણે તાળી પાડતા રહીએ એટલે થોડું જરા વાતાવરણ પ્રફુલ્લિત રહે. જે સાત દિવસ આપણને સુંદર મજાનો સથવારો જે મળ્યો છે અહીંયાથી, એ આ બધાના કારણે મળ્યો છે. અહીં આપણા મહારાજ ગિરીશભાઈ શાસ્ત્રી અહીંયા વચ્ચે આવો. આ ભાઈ હિંમતનગરમાં જ રહે છે, બધા ઓળખો છો ને? પહેલા સાઉન્ડવાળા ભાઈનું આપણે સન્માન થઈ રહ્યું છે. દીદીએ કહ્યું એ પ્રમાણે કે જો સાઉન્ડ જો બરાબર ન હોય, એક માઈફ અને બીજી વાઈફ, આ બે જો બગડે તો જીવન બગડી જાય, કથાએ બગડી જાય. જોરદાર તાળી પાડો સાઉન્ડવાળા માટે.
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધસ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. નમો બ્રહ્મણ્યદેવાય ગૌબ્રહ્મણ્યહિતાય ચ જગજ્જિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભાગવત નારાયણ ભગવાન કી જય. સાહેલી મંડળ હિંમતનગર આયોજિત શ્રીમદ ભાગવત કથાના આ સુંદર મજાના પ્રસંગમાં માનનીય વ્યાસપીઠાધીશ શ્રી ગાયત્રીબેન શાસ્ત્રીના સાનિધ્યમાં આપણે સાત દિવસ સુધી જગન્નાથપુરીની અંદર ભાગવત કથાનું શ્રવણ કર્યું.
એમણે દીદીએ બહુ સરસ ભાગવત કથા આપણને સંભળાવી છે. મેં ઘણા બધા કથાકારોને જોયા, પણ આવી ડીપમાં અને પ્રત્યક્ષ ભાગવતના એક એક પ્રસંગને એમણે રજૂ કરવાનો અહીંયા પૂર્ણ પ્રયત્ન કર્યો છે. આવી કથા નથી સાંભળી. મોટા મોટા કથાકારો પણ ઘણા સારા એવા નામ જેના ગણી ન શકાય એવા કથાકારો કથા કરે છે, પણ ઉપર ઉપરની જ કથા ચાલતી હોય છે. પણ દીદીએ સાત દિવસ સુધી બહુ સરસ અને સમજણ પડે એવી સરળ ભાષાની અંદર આપણને આ કથા સંભળાવી છે. અને ધન્ય છે અમારી આ ચાર બહેનોને, કારણ કે એક દિવસનો કદાચ લગ્નનો પ્રસંગ, ગોરબાપા તો લગ્ન કરાવવા જાય છે ઘરે ઘરે, એક દિવસનો લગ્ન પ્રસંગ અને કદાચ બહુ જોર મારે તો પચાસ મહેમાન આવી જાય ને પચાસ, તોય મગજ કામ કરતું બંધ થઈ જાય છે. એમનું વ્યવસ્થા, રહેવાનું, ખાવાનું, પીવાનું આવું નાનું મોટું થઈ શકતું નથી. પણ ધન્ય છે મારી આ સાહેલી મંડળની ચાર બહેનોએ કે એમણે એક સંકલ્પ કર્યો હતો કે ના, આપણે પુરીની અંદર જઈ અને ભાગવત કથાનું રસપાન કરવું છે, અને એમણે આ સાર્થક કરી બતાવ્યું છે. તો બ્રાહ્મણ તરીકે હું આ ચાર બહેનો સાથે તમે બધાએ આવેલા છો, બધાને આશીર્વાદ આપું છું કે ભગવાન જગન્નાથ દાદો તમારી બધાની મનો મનોકામના પૂર્ણ કરે, પિતૃઓના આશીર્વાદ મળે અને તમારું અહીં આવવાનું આગમન જે તમે કાર્ય લઈને આવ્યા હતા એ કાર્ય સિદ્ધ થાય. બોલો શ્રી જગન્નાથ ભગવાન કી.
જય
અને વિશેષમાં આ પોથી યજમાનનો પણ આભાર છે કે એમણે પોતાના પિતૃઓને ત્યાંથી લઈ અને અહીં આવી અને ભાગવત કથાનું રસપાન કરાવીને પિતૃઓને આજે મોક્ષ અપાવ્યો છે. બોલો જગન્નાથ ભગવાન કી.
જય.
ખૂબ ખૂબ ધન્યવાદ શાસ્ત્રીજી ગિરીશભાઈ, સતત આપણી જોડે હિંમતનગરમાં રહે છે. હવે આપણા આ જે હોટલની અંદર સરસ મજાની વ્યવસ્થા પૂરી પાડી એ મેનેજર શ્રી બલરામભાઈ, બલરામભાઈ આइए આપ और हमारा સન્માન પ્રાપ્ત કીજીએ, કારણ કે જો રહેવાની મજા ન આવે તો કથાની મજા બગડી જાય. એ સરસ મજાનું આયોજન કર્યું છે એમણે. બલરામભાઈ માટે જોરદાર તાળી થઈ જાય. પ્રદીપભાઈ કો બોલના બરાબર હે? જય જગન્નાથ. અને